નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. danta ના હડાદ પાસે આવેલ કેશરપુરા ગામમાં લોકો દ્વારા આજે તારંગા અંબાજી હાઈવે રોડ રેલવે પ્રોજેક્ટના હડાદ ગામમાં બસ સ્ટેન્ડનું લોકેશન આપવામાં આવ્યું હતું. તેને ખસેડી અને કેશરપુરા ગામમાં બેનરો લગાવતા ગામ લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું. કેશરપુરા ગામમાં જે રેલવે પ્રોજેક્ટમાં જમીન જતી હતી તે રેલવે પ્રોજેક્ટમાં જમીન જતીનું કોઈ વળતર હજુ સુધી આપવામાં આવ્યું નથી તેવું લોકો દ્વારા જાણવામાં મળી રહ્યું છે. લોકો એવું પણ જણાવી રહ્યા કે જો અમારું વળતર નહીં આપવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું એવું લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને જો હડાદનું રેલવે બસ સ્ટેશન કેશરપુરા ગામમાં કેમ બનાવવામાં આવી રહ્યું છે એ પણ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. અને જો ઉગ્ર આંદોલન કરી અમે આવેદનપત્રો પણ આપીશું, અમારા ગામમાં બસ સ્ટેન્ડ નહીં બનાવવા દઈએ એવી લોકો દ્વારા મુખ્ય ચર્ચા થઈ રહી છે. અમને બસ સ્ટેન્ડની કોઈપણ પ્રકારની જાણ પણ કરવામાં આવી નથી અને અચાનક જ લોકેશન બસ સ્ટેશન અમારા ગામમાં બેનરો લગાવી અને કામગીરી ચાલુ કરવાની કોશિશ કરતા અમને જાણ થતાં અમે લોકો સાથે મળી કલેક્ટરશ્રીને પણ આ બાબતે પત્ર લખી અને તેમને પણ જાણ કરીશું અને તમામ અધિકારીઓને પણ જાણ કરવાની તજવીજ ગામ લોકો દ્વારા હાથ ધરાઈ હતી.